છે એમ. પછી થોડાક 30-40 સેકન્ડ, 50 સેકન્ડ પછી મને સ્ટ્રાઇક થયું કે મારો છોકરો આ જ હોસ્ટેલમાં રહે છે, આ કમ્પાઉન્ડમાં જ એની હોસ્ટેલ આવી છે. એટલે અતુલમ 11 બી ત્યાં જ આવેલી છે અને મેસ તે નજીકથી દેખાતી હતી. બીજી મેસ ઘટના દુર્ઘટનામાં, ધુમાડામાં, આગમાં એ લોકો ત્યાં જ જમે છે. એટલે થોડી વાર ગભરામણ થઈ, પલ્સ ચુકાઈ ગયા કે ભાઈ રજતનું શું થયું? એટલે પછી થોડા વિચાર કર્યો કે શું કરવું એમ, ઘરે ફોન કરી શકાય એવું નહીં કે ઘરે અફરાતફરી ફેલાય એવું હતું. પછી ટ્રાય કરી કે રજતના ફોન ઉપર કોશિશ કરીએ ફોન લગાવવાની, શું થાય છે. થોડા રજતના ફોન ઉપર રિંગ મારી, થોડી રિંગ વાગી, ઉપડતા વાર લાગી એટલે ગભરામણ ઓર વધી ગઈ. પછી થોડા છેલ્લી થોડી રિંગો પછી એને ફોન ઉપાડ્યો અને વાત કરી, સીધો એ જ નીકળ્યો, રજત તું ક્યાં છો? એટલે કે પપ્પા હું ઘરે છું. એટલે કેમ કોલેજ નહીં ગયો? તો કે પપ્પા મારી એક્ઝામ છે 16થી ને હવે હું અત્યારે કોલેજ જવા નીકળીશ. એટલે મારી વાત થઈ.
પછી શું વિચાર આવ્યો? હાશકારો થયો કે શું વિચાર?
હાશકારો બી થયો અને પછી ડબલ કન્ફર્મ કરવા માટે મેં એના મમ્મીને ફોન કર્યો કે ખરેખર રજત ક્યાં છે? તો એને કીધું કે નહીં, ઘરે જ છે ને હવે જવા નીકળે છે કોલેજ જવા એમ.
સાહેબ, એ જાણો, એ ઘટના સ્થળ ઉપર એક બાપ પણ ઊભો હતો અને એક પોલીસ ઇન્સ્પેક્ટર પીઆઈ પણ ઊભો હતો. બંનેની ફરજો હતી જાણવાની, જોવાની અને સમજવાની. શું એમાં પહેલા ચાલી રહ્યું હતું? શું કર્યું તમે?
પેલા તો એ ચાલુ રહ્યું કે આવડી મોટી ઘટના બની ગઈ છે અને એની ગંભીરતા વિશે સૌથી પહેલો ખ્યાલ આવ્યો કે આવડી મોટી ઘટના બની ગઈ. પછી એ વિચાર આવ્યો કે આપણા છોકરા બી અંદર જ રહે છે એમ.